હાલો ફ્રેન્ડ, આજ આપણે બનાવીશું કાશી કેરીનું અથાણું. તો કેરીને મેં સારી રીતે ધોઈ લીધી છે અને લૂઈ પણ લીધી છે. હવે એને સમારી લઈશું. આમાં મેં 1 ચમચી મોટી હળદર ને 3 ચમચી મીઠું નાખી સારી રીતે મિક્સ કર્યું છે અને હવે એને આપણે ઢાંકીને મૂકી દઈશું 24 કલાક માટે. 24 કલાક થઈ ગયા છે, તો હવે આપણે એને સારી રીતે હલાવી અને પાણી નિતારી લઈશું. પાણી નીતરી જાય એટલે આપણે એને સારી રીતે સૂકવી દઈશું. જો, સરસ પલળી ગઈ છે કે સૂકવી દીધી છે. હવે આ કેરીમાં પાણી બધું સુકાઈ જાય ત્યાં સુધી સુકાવા દેવાની, તડકે નથી સુકવવાની. કેરી સૂકવી દીધી છે. હવે આપણે બોળો વઘારીશું. તો એક વાટકો મેથીના કુરિયા લેવાના છે, પાવ વાટકો રાઈના કુરિયા લેવાના છે. હવે એને મિક્સ કરી એમાં 2 ચમચી મીઠું એડ કરીશું. મીઠું અત્યારે થોડુંક જ એડ કરીશું ફ્રેન્ડ. પછી એમાં હિંગ એડ કરીશું અને મરી એડ કરીશું. પછી આમાં ગરમ તેલ એડ કરીશું. તેલ ગરમ મૂકી દીધું છે અને ગરમ પણ થઈ ગયું છે. હવે આપણે તેલ ગરમ થઈ ગયું એ જોવા માટે મરી નાખશું. જો મરી તરત ઉપર આવી જાય તો તેલ ગરમ થઈ ગયું છે. દેખો ફ્રેન્ડ, મરી ઉપર આવી ગઈ છે. તો હવે આપણે તેલ એકદમ તૈયાર થઈ ગયું છે અને ગેસ બંધ કરી દઈશું. તેલ હવે બોળામાં એડ કરશું. તેલ બધુંય નથી નાખવાનું, બોળો ડૂબે એટલું જ નાખવાનું. થોડુંક તેલ રાખી મૂકશું અને બોળાને ઢાંકીને 2 મિનિટ રહેવા દઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. હવે એને આપણે ખોલીશું. પછી એમાં હળદર એડ કરીશું, 1 ચમચી છે, અને 1 ચમચી વરિયાળી. એને સારી રીતે હલાવી લઈશું.
હવે આને એક રાત માટે આપણે મેલી દઈશું અને ઠરવા દઈશું. એકદમ સુકાઈ ગઈ છે, તો આપણે એને હવે બોળામાં ભેળવી દઈશું. દેખો ફ્રેન્ડ, જો આમ દબાવી અને પાણી ન નીકળે તો કેરી સુકાઈ ગઈ છે. તો બોળો લઈ લીધો છે, તો આપણે હવે એમાં પા વાટકો મીઠું એડ કરીશું અને અડધો વાટકો લાલ મરચું પાવડર એડ કરીશું. સારી રીતે મિક્સ કરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એમાં કેરી એડ કરીશું. કેરી એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. મેં તો કેરી પ્રમાણે બોળો બનાવ્યો છે, પણ જો તમને વધારે ભાવતો હોય તો વધારે બનાવી શકો છો નાસ્તામાં ખાવા. સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો હવે આપણે એને મીઠું ભળે ત્યાં સુધી આમાં રહેવા દઈશું, પછી કાચની બરણીમાં ભરી દઈશું. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો આ અથાણું કેરીનું તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂર લખજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.